કચ્છના નખત્રાણાથી સાળંગપુર હનુમાનજી મંદિરની બાઇક રેલીનું આયોજન યુવા મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું, જેની અંદર એકસો પચાસ જેટલા યુવાનોએ ભાગ લીધો હતો. નખત્રાણાથી એકસો પચાસ બાઇક સવારોની રેલીને સ્ટાર્ટ આપવામાં આવ્યું હતું, જેના અગ્રણી એવા રમેશભાઈ માવાણી અને તેની ટીમે જહેમત ઉઠાવી હતી. અહીંના ચૈતન્ય હનુમાનજીની પૂજા કરીને જય બજરંગબલીના નાદ સાથે આ બાઇક રેલી નીકળી હતી. ડીજે પાર્ટીના સહારે ભક્તિમય સંગીતથી ઝૂમતા આ યુવાનોનું મોરબીના યુવા મંડળ દ્વારા સત્કારવાનો અને ચા પાણી નાસ્તોનો બંદોબસ્ત કર્યો હતો. રાત્રે સાળંગપુર પહોંચી ગયા હતા. રાત્રે વિશ્રામ બાદ સવારે ત્યાંના સ્વામીનીજીએ સામૈયું કર્યું હતું અને આ બાઇક ચાલકોના યુવાનોની આ પ્રવૃત્તિને સાહસને બિરદાવ્યું હતું.
મારું નામ રમેશભાઈ નરસિંહભાઈ માવાણી, નખત્રાણા. રેલી બારામાં અમે ચાર તારીખના નખત્રાણાથી સાળંગપુર માટે રેલીનું આયોજન કરેલું હતું. તેમાં સવારના છ વાગે અમે રેલીનો સ્ટાર્ટ આપ્યો હતો નખત્રાણાથી અને બપોરે ખાત ભોજન અમે કટરિયા હનુમાન દાદાએ કર્યું હતું. ત્યારબાદ બપોરના ચા પાણી નાસ્તાની વ્યવસ્થા મોરબી ખાતે ડાયણી પરિવારે કર્યું હતું. ત્યારબાદ સમય કરીને અમે સાંજના સાળંગપુર પહોંચી આવ્યા હતા અને સાળંગપુર અમે નાઇટ હોલ્ડ કર્યો. ત્યારબાદ સવારના અમારા સ્વામીએ સમૈયા કર્યા. બીજે દિવસના પ્રોગ્રામમાં આખો દિવસ અમે રહેવાના હતા. સાંજે પાછા વળી નાઇટ હોલ્ડ ત્યાં સાળંગપુરમાં અને સવારના વહેલા નીકળવાના છીએ સાળંગપુરથી કચ્છ. અમે એકસો ને પચાસ જણા છીએ, સિત્તેર જેવી મોટર બાઇકલ સાયકલો છે ને દાદાના દર્શનાર્થે આવ્યા હતા અને અમને બહુ મજા આવી ગઈ.